જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી, શ્રી ગણેશાય નમઃ. ચાલો ગરબો સાંભળીએ. ચુંદડી લહેરાય માની ચુંદડી લહેરાય, વાયુ વાયને માની ચુંદડી લહેરાય. ચુંદડી લહેરાય માની ચુંદડી લહેરાય, વાયુ વાયને માની ચુંદડી લહેરાય. તારલિયા ટમકે એમાં જરી ચમકે, મારી તારી ચુંદડીમાં તારલિયા ટમકે. તારલિયા ટમકે જરી ચમકે, મારી તારી ચુંદડીમાં તારલિયા ટમકે. મુખડું મલકાય માનું મુખડું મલકાય, ગરબે ઘૂમે ને માનું મુખડું મલકાય. મુખડું મલકાય માનું મુખડું મલકાય, મા ગરબે ઘૂમે ને માનું મુખડું મલકાય. ભક્તો હરખાય ભક્તો હરખાય, માનું મુખ જોઈને ભક્તો હરખાય. ભક્તો હરખાય માડી ભક્તો હરખાય, માનું મુખ જોઈને ભક્તો હરખાય. ચુંદડી લહેરાય માની ચુંદડી લહેરાય, વાયુ વાયને માની ચુંદડી લહેરાય. મા ગરબે ઘૂમે ને માનું મુખડું મલકાય. ટીલડી ચમકે રે માની ટીલડી ચમકે, દીવડા પ્રગટે ને માની ટીલડી ચમકે. ટીલડી ચમકે રે માની ટીલડી ચમકે, દીવડા પ્રગટે ને માની ટીલડી ચમકે. અજવાળા થાય આનંદ થાય, માની ટીલડીના ચમકારે ભક્તો રાજી થાય. અજવાળા થાય આનંદ થાય, માની ટીલડીના ચમકારે ભક્તો રાજી થાય. ચુંદડી લહેરાય માની ચુંદડી લહેરાય, વાયુ વાયને માની ચુંદડી લહેરાય. ચૂડલો ખનકે રે માનો ચૂડલો ખનકે, તાળી પડે ને માનો ચૂડલો ખનકે. ચૂડલો ખનકે રે માનો ચૂડલો ખનકે, મા તાળી પાડે ને માનો ચૂડલો ખનકે.
સખીઓ હરખે રે માની સખીઓ હરખે, ચૂડલો ખનકે ને માની સખીઓ હરખે. સખીઓ હરખે રે માની સખીઓ હરખે, ચૂડલો ખનકે ને માની સખીઓ હરખે. ચુંદડી લહેરાય માની ચુંદડી લહેરાય, વાયુ વાયને માની ચુંદડી લહેરાય. મા ગરબે ઘૂમે ને માનું મુખડું મલકાય. ઝાંઝરના ઝણકાર માં ઝાંઝરના ઝણકાર, માં ગરબે ઘૂમે ને માના ઝાંઝરના ઝણકાર. ઝાંઝરનો ઝણકાર માના ઝાંઝરના ઝણકાર, માં ગરબે ઘૂમે ને માના ઝાંઝરના ઝણકાર. પગલા પડે રે કુમકુમ પગલા પડે, માં ગરબે ઘૂમે ને કુમકુમ પગલા પડે. પગલા પડે રે માના પગલા પડે, માં ગરબે ઘૂમે ને કુમકુમ પગલા પડે. કેવા શોભે રે માતવ કેવા શોભે, ગરબે રમતા રે માડી કેવા શોભે. કેવા શોભે રે માં કેવા શોભે, ગરબે રમતા રે માં કેવા શોભે. હૈયું હરખે સૌનું હૈયું હરખે, ગરબે ઘૂમતા જોઈ ભક્તોનું હૈયું હરખે. માને ગરબે ઘૂમતા જોઈ ભક્તોનું હૈયું હરખે. ચુંદડી લહેરાય માની ચુંદડી લહેરાય, ગરબે ઘૂમે ને માની ચુંદડી લહેરાય. ગરબે ઘૂમે ને માનું મુખડું મલકાય, મુખડું મલકાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી. જો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટમાં જય માતાજી ચોક્કસથી લખજો.